ફૂટનો મહાકાય મગર આવી ગયો હતો. મગર સોસાયટી તરફ જઈ રહ્યો હતો ત્યારે મગર લોકોના ધ્યાને આવતા પોલીસ અને ફાયર વિભાગને જાણ કરાઈ હતી. આ દરમિયાન જીવદયા સંસ્થાના હેમંત વઢવાણા તેમની ટીમ સાથે આવીને આશરે 2 કલાકની જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં મંગળવારે મધ્યરાત્રિએ કાસમાલા બ્રિજ ઉપર અચાનક એક 11 ફૂટનો મહાકાય મગર રોડ પર આવી પહોંચ્યો હતો. આ પછી જીવદયા સંસ્થાની ટીમ દ્વારા 2 કલાકની ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું અને મગરને ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો હતો. આ મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના કાસમાલા કબ્રસ્તાન પાસેના બ્રિજ પરથી 11.5 ફૂટ લાંબા મહાકાય મગરને મોડી રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. મગર નદી વિસ્તારમાં નીકળીને રહેણાંક વિસ્તાર તરફ જઈ રહ્યો હતો. જો કે મગરે સ્થાનિકોને જોતા જ તેણે યુ ટર્ન મારી બ્રિજના ફૂટપાથ પાસે અડીંગો જમાવ્યો હતો. આખરે 1.5 કલાકની જહેમત બાદ મગરને રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે વન વિભાગને સોંપી દેવામાં આવ્યો હતો. મગર પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રેસ્ક્યુ ટીમના હેમંતકુમાર વઢવાણાએ જણાવ્યું હતું કે મોડી રાત્રે 11.5 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કાસમાલા કબ્રસ્તાન પાસે આવેલા બ્રિજ નજીકથી આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ મગર અંગેની જાણ પોલીસ, ફાયર બ્રિગેડ અને સ્થાનિકો દ્વારા અમને કરવામાં આવી હતી. ત્યારબાદ હું અને મારી ટીમના સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, મિત ચૌધરી તથા ફોરેસ્ટ વિભાગના નીતિન પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મગરનું રેસ્ક્યુ કર્યું હતું. વધુમાં જણાવ્યું કે મગર કાંસામાંથી નીકળીને સોસાયટી તરફ જઈ રહ્યો હતો, પરંતુ સોસાયટીના રહીશોને જોતા જ તેણે યુ ટર્ન માર્યો હતો અને બ્રિજના ફૂટપાથ પર આવીને બેસી ગયો હતો. મોડી રાત્રે 2 વાગ્યાના અરસામાં 1.5 કલાકની જહેમત બાદ મગરને રેસ્ક્યુ કર્યો હતો અને સહી સલામત વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. સુરત.